આવું શું કરતા છે
એ ગાલ ને બોલતો એમ કહે. લાઈવ છે.
મિત્રો? સીલ તોડું છું
ચોકલેટ ખાય. ડન. હવે કોઈ હવે સાપ એમ બોલ હવે,
મિત્રો. અત્યારે અમે જઈ રહ્યા છે ગામડે, એટલે
એમ બોલ હવે.
મિત્રો અત્યારે અમે જઈ રહ્યા છે ગામડે, એટલે આપણે અજયભાઈના ઘરે જવાનું છે. તો સુરતથી અત્યારે આપણે જઈ રહ્યા છીએ સતડિયા. અત્યારે આપણે હાઈવે ઉપર બેઠા છીએ, હોલ્ટ કર્યો છે, તમે જોઈ શકો છો. ને થોડાક ટાઈમમાં પાછા આપણે આપણી ફોર વ્હીલ પડી છે, લઈને નીકળવું છે. ફોર વ્હીલ ફોર વ્હીલ દેખાડો.
આપણી ફોર વ્હીલ
તારે જે યુટ્યુબમાં બે બે છોકરીઓ આવી જાય
સિત્તેર એસી જણા લાઈવમાં દેખાયો.
એ કે આદા ભાઈ ફોર વ્હીલ, આદા ભાઈ ફોર
અમે તો આ બધા જય માતાજી બધાને. હાલો બધા ચા પીવા આવો. કાળુભાઈ આવો. હવે અત્યારે ક્યાં છે? રિંગ રોડ ભાઈ. હા, ધજા બસ ફરકાવા આવ્યા અમે.
બસ
पीछे नहीं दिख रहा तुमको ये बड़ा वाला?
હાલ હાલ લે, સ્નેપ બનાવી.
આને પેલા સ્નેપ લવર એટલે કે આવા ભાઈ બન હોય જ તે સ્નેપરિયો.
સ્નેપરિયો સ્નેપ બનાવી, સ્નેપ. કન્ટેનર આવ્યું જો, કન્ટેનર મિત્રો, આપણું કન્ટેનર આવી ગયું છે.
કન્ટેનર ખાલી કરવાનું છે.
આમાં આપણે લેમ્બો છે,
શું છે?
લેમ્બોર્ગિની આમાં આપણી છે. ઉતારીએ, તમને દેખાડીએ, તમે ચાલુ રહેજો. લેમ્બોર્ગિની આગળ આપણે ઓપન કર, હજી કોઈ નથી દેખાડી.
આપણે આવ્યા છીએ રેતે ધજા ફરકાવા. ના, ચાલુ છે ગીત હો.
કન્ટેનર દેખાડ
બતાવ્યું.
દોઢ કેટલા ઘડી.
થઈ ગયું તારું? પતી ગયું તારું?
કોઈ બાત નહીં ભાઈ.
આવો મિત્રો, આવો બધાય બધા સબસ્ક્રાઇબ કરી નાખજો નવા હોય તો. ત્યારે આપણે જો આમ રખડવા આવ્યા ચા પાણી પીવા. હાલે હોપારી તો ડાલે એ મજા હે.
જો ઓલીને ઘમ ઘમાટે
બોલ હવે
ઘમ ઘમાટે સ્નેપ મોકલ્યો. તમારા ભાભીને ઘમ ઘમાટે સ્નેપ મોકલી દીધી.
ઘા સહન નથી થતા અમારથી.
જે આમ જો આમ જો હું તમને શું કહું, ગાડું નહીં મ્યુટ છે કે ચાલુ છે?
ચાલુ છે.
હું છે ને આગળ કપડાં લેવા ગયો, કપડાં લેવા ગયો ને એને મને પેન્ટ માપવાનું કીધું, બરોબર?
હા
પેન્ટ માપવામાં છું એવું,
બીજું બોલ.
હા એમ તમે સમજો છો ને એ જ છું. પછી છે ને મેં પેન્ટ ના માપ્યું, પછી એમને એમ છે ને લઈને આવી ઘરે જઈને માપી આગળ.
હું લાલ દેખો, લાલ તો કેવો લાલ આવે. આવો આવો મિત્ર બધા, જય માતાજી બધાને. હાલે ઘડીક તો મગજમારી કર અને ભૂકવા રહેવા દીધો.
મિત્રો આપણે લેમ્બોર્ગિની અહીંયા છે, આમાં છે આપણે લેમ્બોર્ગિની, આગળ ઉતારી તમને બતાવી.
મારી છે
આપણે લેમ્બોર્ગિની આગળ કાઢવાની છે. આ એવો લેમ્બો
આપણી ધનનો
આપણી ગાડી છે. આપણે બોલો વિચારો, આપણે ફોર વ્હીલર નથી લેમ્બોર્ગિનીની ડિલિવરી લેવા આપણે
રાતે નાઇટ આઉટ કરવામાં ગાડી લઈને
એક તો અમારે નાઇટ આઉટ કરવાનું હતું, ઉપરથી અમારે લેમ્બોની ડિલિવરી લેવાની હતી અત્યારે. શું કે ભાઈ વખત તો છે જ તે ને લેમ્બોની.
ઓકાત મારીને વાત કરીએ થોડી ઘણી.
એ કેટલા વાગી ગયા?
નહીં તો સાડા દસ જ છે. મિત્રો બધા નવા હોય તો સબસ્ક્રાઇબ કરી નાખજો, આપણે લાઈક કરી નાખજો, સપોર્ટ કરતા રહો એમના થોડોક આમ આગળ વધારો, થોડા થોડા
સપોર્ટ કરો મને. મારી ઇન્સ્ટાગ્રામ આઈડી છે, મફતમાં કહી દઉં છું. ઇન્સ્ટા આઈડી છે મારી Harry sorry Baraiya Harry point seven five. જઈને ફટાફટ કરો ફોલો, સ્ટોરી બોરી લાઈક કરો, ફોટા બોટા ફોટા બે જ છે, લાઈક કરી દેજો.
ફોલો કરો. ફોટા ખાલી બે જ રાખી,
ફોટા બે જ છે પણ નામ મોટું છે. સુરતમાં ગમે એને પૂછી દેવાનું, ઘરે આવીને મૂકી જાય,
કોઈ નહીં ઓળખે.
ઘરે આવીને મૂકી જાય.
બધા ભારત માતા કી જય, જય હિન્દ લખી નાખો બધા કોમેન્ટમાં, જલ્દી જલ્દી હાલો. હા, આ સુરતનો ધ્વજ,
આજે આપણે એ બાજુ વહી જાય,
જય હિન્દ લખી નાખો બધા. હાલો હાલો, એ બાજુ જવું છે આપણે, ના જઈને બેસી.
આપણે ત્યાં જઈને બે
હાલો, તમને પાસેથી બતાવો આગળ. જો ગાડી ગાડી
આપણે ગાડી કાઢી લીધી છે. હવે આપણે જવાનું છે સામેની સાઈડ. અને તમે તમે વિચાર કરો, આપણી ખાલી જવાનું છે આપણે સામે સાઈડ, તો આપણે પાંચ,
આ સાઈડ જવાનું છે, ઓલી બાજુ, આ બાજુ છે, ઓલી બાજુ. બધા મિત્રો જય હિન્દ લખી નાખો જલ્દી જલ્દી. હાલો,
તમે વિચાર કરો મિત્રો, આપણે
તમને પાસેથી પાસેથી બતાવો.
મિત્રો આ જો આપણું છે. એટલે સ્નેપ બનાવવું છે, સ્નેપ સ્નેપ આપા લોડા ડમ્ફર નો ડમ્ફર
એ તો બાડો છોડો એલા, તેનો જ ને બને ગાડું બોલ મને તું એલા, તું આમ જવાનું છે આપડો.
ભલે ત્યાં જવાનું હોય આપણે
મારો ભાઈ લિમિટ રાખજો
આમાં મિત્રો, આ આપણું બે નંબર નું કામ છે આપણું.
મિત્રો. ચા પીવા ખાલી આપડે કેટલા આગળ જઈ ખાઈ જોયો તમે. તેને જઈ કાઢીશ બધાને.
વરસાદ આવ્યો,
ભાઈ ફોન મૂકી દે ની.
વરસાદ આવ્યો મિત્રો.
ચાલુ વરસાદ છે ભાઈ અત્યારે.
જો મિત્રો, અમે રખડવા નીકળ્યા છીએ, દેહમાં લઈ છીએ, દેહમાં દેહમાં બોલો.
લઈને અહીંયા પંચર પીડ્યું હોય તો, અહીંયા પંચર પીડ્યું હોય તો કડોદરા આવી ગયા હવે, કડોદરા
તો બોલો એવું નથી ને લોડા, જોઈ લે
નથી ગાડી બોલ મને એમ તને કહું છું. નથી પડ્યું ભાઈ,
તારી બોલી છે ને મિત્રોની બોલી બહુ કડવી છે.
બાણો સટકો તો
આ મિત્રો જે બોલે ને આ બહુ અને અને કાગડા જેવી બોલે છે. એ જે બોલે ને હાસુ થઈ જાય છે. જો આ બધા આપણા જ છે, દેખાડ દે.
આ ડમ્પર ખાલી ધ્યાન રાખવા આવ્યા અમે.
આ જોવો તમે,
જો આ એટલા એટલે દેખાય ને એટલા મારા છે, પણ ઓલા ઘરના મારા હાલમાં નથી.
આ બધું આપણું જ છે. આ બધા મારા છે. આ બધા ભલે એમ કે આનું છે આનું છે, બધું મારું જ છે ભાઈ.
આવો આવો, હાલો ચા પીવા. ચા પીવા તો દસ કિલોમીટર છેટો લાવ્યો મને સુરત ની બરાબર કડોદરા લાવ્યો. ચાલુ વરસાદ હો. તો પણ તો એ બી છે ને વાદળા ચોખા દેખાય રાઈટ. વાદળા ચોખા દેખાય. નો હોય રોડા ક્યાં હોય ઓલા ત્યાં જોવા જોવા. પા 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 પા. ઓ દેહમાં હાલો. વરસાદ તો આવે લા.
મિત્રો હવે આપણે જઈએ છીએ ઘરે. વરસાદમાં તો કઈ બેહાય નહીં.
જોજો. આવો આવો મિત્રો બધા, જય માતાજી બધાને. બધા નવા હોય ને તો સબસ્ક્રાઇબ કરી નાખજો મારી ચેનલ. અત્યારે બધા અમે રહી છીએ ઘરે ઘરે રહી ઘરે.
દુબઈ દુબઈ જાય છે મિત્રો. અમે સાંજ ઉપર આવ્યા, તમે જોવો મિત્રો સાંજ ઉપર. અમે કોઈ દી નહીં આવો પણ અમે આવ્યા. અમે ત્રણ આવ્યા. અમે ત્રણ ગમે ત્યાં જઈએ, અમારી મરજી લે.
અંતરે લિમિટ ક્રોસ નહીં કરને.
તમે તમે ગમે જાઓ ભાઈ, અમે ગમે ત્યાં જઈએ ભાઈ, મારી મરજી, મારી ગાડી, મારું પેટ્રોલ પડે. કાંઈ કાંઈ જ્યાં તારે જે બે સબસ્ક્રાઈબર વધ્યા
બકવાલી તારી બંધ રાખ ને. અરે લાઈટ ગમી ગઈ છે એલા.
રાઈટ દગો થઈ જાય છે ભાઈ. અહીંયા છોકરી ગેરેજ હતો ને એટલે મને ખબર.
ત્યારે મેં આવ્યા છે હિન્દી વાળાના એરિયામાં કાંડ કરવા.
અહીંથી આપણે છે ને આપણે સોંગડી બગાડવાની છે. કાંઈ ગયા મારી હાટો હોય ગયા હાટો નહીં. હે
મિત્રો બધા સપોર્ટ કરતા રહો અમને બધાને, અમને થોડાક આમ મજા આવે અમને વિડીયો બનાવવાની. કેમ પછી
મ્યુટ કર, મ્યુટ કર, મ્યુટ કર.
હું મ્યુટ નથી કરવાનું ફોન, હવે મ્યુટ ન થાય,
મને હકીકત એક વસ્તુ યાદ આવી. તારું કામ એવું છે હકીકતમાં,
કેતું રહેવું પડે એલા બરાબર.
નગર પાછા ભૂલી જાય કે
હા, એને એવું ન હોય, એમાં પાંચ ના જાવ પાંચ ના પાછા બીજા આવે એમ, એટલે અલગ આપણે હતું નહીં થઈ જાય.
આપણા માણસો નો જ અવાજ આવે, આપણા સ્પેશિયલ માણસો.
હમ આવે નવા આવતા હતા એમ કેતું જવું પડે. તારે જેમ તારે જેવા તો લાવી દેવાના હતા તમારે જેવા મારો લામાં કોઈ દી આવ્યો નથી હજી સુધી.
હું તો આવું નહીં, પણ આવું નહીં, કારણ કે મને ખબર હોય ને ભાઈ મારાનો લાઈવ કેવા હોય.
તો અત્યારે જય માતાજી બધા લખી નાખો. ઓય બાપા, કાંઈક કવડી ગયું એલા.
જોજો
હા એલા, કાંઈક કવડી ગયું મને. માર્ક્સ કવડી ગયું. હું કઈ કરું
કવડે કવડે મધ ન હોય ડોફા અહીંયા અત્યારે ચોમાસાના ચોમાસાના મધ હોય ક્યાં
હું નક્કી અત્યારે કાંઈક કવડી ગયું. બધે હોય ક્યાં છે સમાહાના તો સમાહાના હોય પણ બોલામાં હોય, ગમે ના કરવા ફરવા ગમે ના બે હોય.
ક્યાં દેખાય ક્યાં તને લે કે.
અત્યારે વરસાદ પડે ફૂલ,
તમે તો મિત્રો અમે આવ્યા છીએ ગામડે પૂગી ગયા છીએ આપણે, સતડિયા પૂગવા આવ્યા છીએ, સતડિયા પૂગી ગયા છીએ.
સતડિયા આવી ગયા. આ છે રાજુલા રોડ.
રાજુલા ટુ સતડિયા રોડ આવે ને એવડો છે.
તો મિત્રો બધા તમારું ગામનું નામ કોમેન્ટ કરી નાખો.
મેળામાં
હાલો જલ્દી જલ્દી. આનું ગામ છે, તારું ગામ કુંભારિયા.
મેળામાં જતા કુંભારિયા
કુંભારિયા આવી ગયું છે. કુંભારિયાથી આવ્યા છે રાજુલા, રાજુલા સતડિયા જઈએ છીએ. આ ભાઈનું ગામ છે ડડાણ, મારું ગામ છે રાજુલા સતડિયા.
તમે ડાયરેક્ટ દડાણ.
આ ડડાણ જ છે એ ભાઈનું ગામ.
હકીકતમાં કયું દડાણ?
હા, ડડાણ એક જ છે, બીજું કઈ નહીં. મને આમાં આમ રિયલમાં કઈ દેખાતું નથી, આમાં બધું દેખાય. જો જો કેટલો ફરક પડે. દિવસ છે દિવસ. અમે અત્યારે બ્રાઝિલમાં પૂકી ગયા છીએ, બ્રાઝિલના જંગલમાં.
આપણે લાખ રૂપિયા એના દીધા, લાખ રૂપિયા આપણે એના દીધા.
આવો મિત્રો, હર હર મહાદેવ, જય માતાજી. બધાને બધા અમારા સબસ્ક્રાઇબ કરી નાખો, બધા લાઈક કરી નાખો જલ્દી જલ્દી. જોવા
જય મેલડીમાં, જય નેરવાળા મેલડીમાં. લાઈક કરો, ફોલો કરો.
અત્યારે બ્રાઝિલના જંગલમાં આટા મારી છે.
હા જો એક લાઈટ ટેમ્પો આવેલો આવે છે, એને આપણે લાઈટ બંધ કરી દેવી પડે, નકર બચારો ભટકાઈ જાય.
નકર છે ને એપો વાટ નાખી કેટલા લઈ દો, કેટલા લઈ દો
દોઢસો જણા.
જોહે વાર લાગશે પણ આવશે મજા.
આવો આવો મિત્રો, બધા
આવો, બધા આવો, બધાને આજે.
બધા કરે મને સબસ્ક્રાઇબ કરી નાખો અમારી ચેનલ ને, એટલે બાર રડા થઈ જાય કરે.
આ મિત્રો, આ મિત્રો,
એવું છે એલ એલ પી લાઈફસ્ટાઈલ. જય વેલનાથ બાપુ, જય વેલનાથ બાપુ, હાલો જય માંધાતા, જય કોળી સમાજ.
જય વેલનાથ, જય વેલનાથ, જય જય કોળી સમાજ, જય ઠાકર, જય ઠાકર સમાજ, જય વેલનાથ.
કઈ દુનિયામાં આવી ગયા હતા.
આ જો મિત્રો, આપણું ફોર વ્હીલ જાય. ફોર વ્હીલ નહીં, આ કેટલા વ્હીલ છે? આ જો આપણી જ છે મિત્રો,
તો આ ગુજરાત ટ્રેન એ આપણી હતી, હવે મેં ભાડે આપી દીધી.
હતી પણ વેચી નાખી છે. જો તમારે કોઈને ભાડે જોતી હોય તો કોન્ટેક્ટ કરી લેજો.
ભાડે તો હોય તો આ નંબર ગાડી નંબર, ફોન નંબર ક્યાં છે?
હા, જરો નંબર અહીં જરો, અહીંયા હું તો જીજે વન નું પાર્સિંગ છે.
એ અઠાણું બે પિસ્તાલીસ સુડતાલીસ છ બત્રીસ નંબર. વિનંતી. જય ગુરુદેવ. કુંડડા છે કે આ કુંડડા. જય વેલનાથ બાપુ, જય વેલનાથ બાપુ.
જય વેલનાથ બાપુ,
બધાનું ગામ એક કોમેન્ટ કરી નાખો. હાલો મિત્રો, હાલો. જય ગુરુદેવ કુંડડા,
જય ગુરુદેવ, જય ગુરુદેવ,
જય ગુરુદેવ. આદેશ આદેશ.
આજે જય ગિરનારી,
કોળીનો સિક્કો છે ઓ ભાઈ.
જય કોળી સમાજ, જય માંધાતા, જય વેલનાથ બાપુ. એમની હવે મ્યુટ કરી દે, હાચું કહું છું, મારે બોલવું છે બે મિનિટ મારા ભાઈની.
મ્યુટ નહીં મારા ભાઈ, રેવા દે, ઘડીક શાંતિ રાખી જા. નહીં એલા ભાઈ, બધા પછી વૈયા જાય એટલે
કર દે, કર દે, કર દે. નો
નહીં, એમ બધા લખ્યું.
એવું નથી, મને હું તને મને ખબર છે મારો ભાઈ, આપણે છે ને આપણે સમાજની
હા એમ એમ તો અહીં મેલડીમાંનું મંદિર છે, મેરવાળા મેલડીમાં. સુરતમાં છે ને એને બધાને ખબર જ હશે. તો હવે આપણે સુરતમાં આવી ગયા છીએ, પાકું હોય સુરતમાં આવી ગયા.
આપણે ડાયરેક્ટ સતડિયાથી સુરત ડાઉનલોડ થઈ ગયા.
સંતવાણી આરાધક બટુક ઠાકોર. હાલો ભાઈ, તો બાપુ લખે છે બાપુ. એટલે આ હું ગાડી જોવા કે જોવો તમે, આમાં અમારા કળી જાય, અમારા વીસ વર્ષના ટાળી દે એમને. ઇયરફોન નાખીને ગાડી હાકે તો પાંચ જ ગાડી હવે બ્લુટૂથ બ્લુટૂથ સાંભળે છે અને આપણે ગાડી હાકે. અમારે લાઈવ છે ને ડાઉનલોડ કરવાનું છે.
હા, તો છે પણ થોડા જ થાય. આપણને કઈ સિગ્નલ બિગ્નલ નડતું.
ભાઈ, અમને નો હાલે. ભરત ને છે ને ઘેરે જ હોય હું, એટલે પોલીસ વાળાનું વેરે લઈ લેવું અમે. અમારે કઈ વસ્તુ છે જ નહીં.
ધીમે ઉતાવળ નથી કઈ, ધીરે ધીરે આવશે ને તોય પૂકી જાય.
પોલીસ વાળા છે, પોલીસ વાળા આપણે વેર લઈ લેવું, મામા છે આપડા. થોડા આવું બોલે એમાં કાલે હવારે કાલે હવારે કેસ થાય.
પેલા મારો ભાઈ બે જણા જોતા હોય એ બિચારા કોઈ નહીં, ઘરના જોતા હોય તો તને નો ખબર પડે તું હજી મારે એમ કે
કૂતરા કાંડ થતા થતા
અને જો હું લાઈવ મિત્ર હું લેવા ચાલુ ખબર છે, કેમ કે મારા પર ભરોસો જ નથી, ગમે ત્યાં શીખી દે.
હજી સુધી આમ તો
પછી આમાં મારે બોલવું પડે
એમ ન હોય મારો ભાઈ, હવે આબરૂ જાય.
કાયદેસર આબરૂ બધા કે તો
નો અડે હો, એ નો અડે મારો ભાઈ. અહીંયા તો ગોરે તો અહીંયા દેખાડ, હું લખ્યું દેખાડ.
નજારો તો ખાલી મિત્રો
નો અડે ભાઈ, નો અડે.
નહીં
લખી નાખો જય મેલડી.
મોસમ મોસમ સુહાના બડા મોસમ. ફોન બંધ કરી. મને કહેતી હતી મારે એક ભવમાં બીજો ભવ નહીં જાય. ચાલુ વરસાદ હો ભાઈ. સિગ્નલ સિગ્નલ એ જાવ બે.
સીધું જાઓ તો.
હા હાલો, ડન, લેવલ કમ્પ્લીટ.
મારી એ કઈ નહીં, આજ જવા દે, લપ થઈ જાય.
ઘડીક ટચ કરે એટલે એટલે મેં લાઈવ ચાલુ કર્યું. ઘડીક છે ને આઈટમ આઈટમ આવે છે, આઈટમ આવે છે.
એટલે મને શાંતિ, મને સુધારવા હાટું લાઈફ કર્યું તો વાંધો નહીં, તમ તાર સુધરી જાય.
હા એમને એવું બોલતો ને એવું બોલ્યો.
તો મિત્રો રોજ આવ્યો હાવ ગાડી, મિત્રો રોજ આવે ત્યારે ગાડી હાવ ધીમી રાખવાની.
હાવ ધીમી રાખવાની, હાવ ધીમી રાખવાની, હેલ્મેટ બેલ્મેટ પહેરીને હાંકો, હાંકજો ગાડી.
હા જો ભલે અમે નથી પહેર્યું પણ તમે પહેરો,
તમે પહેરો, કેમ કે અમને તમારી ફિકર થાય છે. અમને અમારી કઈ પેડી નથી.
કારણ કે કારણ કે મને મારે ખુદ ઉપર વિશ્વાસ છે. તમને તમારા ઉપર વિશ્વાસ હોય તમે તારે પહેરો, ન પહેરો તમારે સાઈડ પડે એ કરો.
અમોરી ના મારે ક્યાં એટલે જો આદત છે મજબૂર બોલતે હોય કે આદત છે મજબૂર.
તેરી તેરી ઉંમર હે કર લે ગલતી સે મિસ્ટેક. આપણે આવડા ને
મિસ્ટેક તારી તું ઘેરે ઘેર કે મિસ્ટેક હે થઈ જાય, મારથી ન થાય.
હા થઈ જાય થઈ જાય કાયદેસર. મારા ઘરે છે પણ હું એકલો જ રહું છું.
આવો આવો મિત્રો બધા, જય માતાજી.
અક્ષય કે આ તો પણ ક્યાંથી ક્યાં જતા ને ક્યાં ખાઈ આણે આવડા મજા આવે અક્ષય. અમારું આવું છે, અમે ક્યાં જઈએ અમને ન ખબર હોય. આમાં ઘરવાળા
અમે કેટલા ઠેકાણે બરોડા બરોડા બધા આટા મારીને પછી પાછા આયા ઘનશ્યામનગરમાં થઈને.
આમ જો આમાં છે ને મને ઘરવાળા મને પૂછતા હોય કે તમે ક્યાં જાવી, તમે ક્યાં જાવ, લઈને જાવ.
હું કરો હું તમે નક્કી ન હોય ક્યાંથી ક્યાં નીકળે.
હા એમ હવે એને કેમ સમજાવવા કે મારું ખુદનું નક્કી ન હોય હું ક્યાં જાઉં છું. જાતા હોય આમ ને નીકળીએ આમ એવું થાય. ચાર્જિંગ કરાવી મિત્રો. આપણે આમ જો આપણે આ બધાને જગાડવા છે, બોલો જગાડ દો.
नहीं नहीं नो, ये क्या बोले, ध्वनि प्रदूषण बोलते हैं उसको, क्या बोलते हैं?
યસ થાય હો.
वो नहीं करना चाहिए।
મિત્રો એને એમ હતું કે એની ગાડીમાં જ હોર્ન છે, મારી ગાડીમાં નથી. દઈ દીધો ને મોરે મોરો. ખાલી ખાલી ગયો પગ મારે હોતે ડોહા.
બધા આપડી લેવાનો હોય કે
બધા આપણી જેવા ન હોય ભોળા.
ભોળા
મારી જેવો કોઈ છોકરો ભોળો તમને મળે ને તો છે ને માંગુ લઈને આવજો ઘરે. સોરી સોરી છોકરા નથી છોકરી નો, સોરી સોરી સોરી. મારી મારી જેવી ભોળી છોકરી હોય ને તો માંગુ લઈને ઘરે આવજો. તમ તારે આમ તો દઈ જ દેવાનો છે.
દે જ દેવાનો છે.
મારા ફોટા તમ તારે હશે જ તે અજયભાઈના વિડીયોમાં હશે જ તે અજયભાઈના યુટ્યુબમાં,
આ યુટ્યુબ માં હેરી પોટર
તો જોઈ આવજો. હેરી હરી, સોરી હેરી નહીં હરી, મારું નામ હરી છે.
હેરી
એન્ડ હું સુરતમાં જ રહું છું. I think મારા એટીન યર્સ થઈ ગયા છે અહીંયા.
કમ્પ્લીટ થઈ ગયા છે.
હા તો હેપી બર્થડે કહી દેજો મને.
તો ગણપતિ નું સ્ટેન્ડ લાગી ગયું અહીંયા, ગણપતિ નું માંડવું.
તમે જોવો અમે અંધા અમે ક્યાં જઈએ ખબર તમને બધાને?
હા ભાઈ રૂમે ઘરે
અંધારા અંધારાની માને મળવા. અંધારાની માં હોય ને,
કેટલું અંધારું છે દેખો, કેટલું કેટલું. જો મિત્રો, ચાલુ વરસાદ છે, ચાલુ વરસાદ.
ફૂલ વરસાદની બાકા જીકી બોલી છે મિત્રો.
મારો ફોન કોઈ આંચકી ગયો હોય તો શું કે
પછી તો તમે સમજો છો ને મિત્રો, તો હું તમને ઈશારો કરી દઉં, સમજદારને ઈશારો જ કાફી. પછી કદાચ એની પાસે સાઈન હોય તો તે પછી તો તો પછી હું સુરતમાં રો નો રહ્યો કહેવાય.
સ્પ્લેન્ડર ને અમારે
મિત્રો બે સાયકલ નવી આવી ગઈ છે, ન્યૂ એડ સાયકલ.
હવે આવી જાય છે આપણે ગીતાનગરમાં.
હવે આપણે ઓમ ઓમ જવાનું
અહીંથી ને જવું, અહીંથી જવાનું છે અને આપણે નીકળવાનું છે આગળ બુટ ભવાની સર્કલ.
તો લખી નાખજો જય બુટ ભવાનીમાં.
જય બુટ ભવાની. હર હર મહાદેવ. એક મંદિર એક આવશે, મહાદેવનું મંદિર આવવાનું છે.
જે મંદિર આવે ને લખો, તમ તારે લખો. મેલડીમાનું મંદિર આવશે,
પછી અમારે ગાયત્રી.
પછી આવશે ગાયત્રી, વડલાવાળા માતાજીનું મંદિર આવશે, વડલાવાળા મેલડીમાં. તો બધા લખી નાખો કોમેન્ટમાં.
તો હવે આવ્યું સુરત અડ્ડો, કાયદેસર અડ્ડો.
અમે સુરતમાં પૂગી ગયા.
અહીંથી બીઆરટીએસ માં નહીં.
અડ્ડો અડ્ડો આ અમારો નથી મિત્રો, ત્યાં રોદો આવે ભાઈ, રોદો લેવા થોડો કઈ જવાય.
હા, તો મંદિર આવી ગયું છે.
લખો જય ભોળિયાનાથ મહાદેવ મહાદેવ.
જય ભોળિયાનાથ. આ તમે જ્યાંક રીલમાં જોયું હશે આ મંદિર, ક્યાંક ને ક્યાંક તો રીલ આવી જશે આ મંદિર.
તો લખી નાખો બધા જય મહાદેવ મહાદેવ મહાદેવ.
હર હર મહાદેવ. ऐसे ऐसे गाड़ी चलाता है ना बे,
मेरे को लगा वो चाह रहा है, वो पड़ा था।
कभी कभी तो ऐसा लगता है कि हम थूक जाएंगे।
कभी कभी ऐसा लगता है हम खुद हम खुद खुद है।
તો મિત્રો આ આ આ છોકરાનું છે ને મકાન અહીંયા છે.
नहीं नहीं ઓલા ઇન્કમ ટેક્સ ની રેડ પડશે.
આ છોકરા આ છોકરાનું મકાન તો અહીંયા છે. આ જો અહીંયા
અહીંયા અહીંયા વડલાવાળા મેલડીમાનું મંદિર આવે છે ને, વડલાવાળા મેલડી, વડલાવાળા મેલડીમાનું મંદિર આવે તો લખી નાખો જય વડલાવાળા મેલડી.
છોકરાનું મકાન છે ના, તો અહીંયા આ મંદિર આવે છે. આ મંદિર નીચે લાગે. હવે આપણો અડ્ડો ગાયત્રી કાયદેસર
આ આવ્યો, આ આવ્યો અમારો એરિયો.
એરિયો.
હવે તમ તાર વૈયાવો વૈયાવો મોરે મોરો.
તો હવે કલેજા હવે છે ને લાઈવ બંધ કરી દેવો.
તો હાલો આવો તો અહીંયા ઘૂમે ગાયત્રીમાં.